ઉમરગામ તાલુકાના ધોડીપાડા ધારાસભ્યના નિવાસ સ્થાને શુક્રવારે સાંજે સરપંચો સાથે એક બેઠક યોજાઈ હતી જેમાં નિયમની આડમાં મનસ્વી રીતે વહીવટ કરનાર અધિકારી સામે કેટલાક સરપંચ અને ઉપ સરપંચોએ નારાજગી વ્યક્ત કરી અને ફરિયાદ કરી હતી ઉમરગામ તાલુકા પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી વહીવટી અધિકારીની વર્તણૂકને કારણે સરપંચોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે સાથે જ વહીવટી સંદર્ભે પણ મનસ્વી વર્તુણકને લઈ તાલુકામાં ભારે ચર્ચા છે ધારાસભ્ય રમણલાલ પાટકરે સરપંચોની રજૂઆત બાદ અધિકારીની કામગીરી સામે નારાજગી દર્શાવી છે આચાર પૂર્ણ થાય ત્યારબાદ મુખ્યમંત્રીને રજૂઆત કરી અધિકારીની બદલી કરાવવા માટે સરપંચોને ખાતરી આપી હતી તાલુકા પંચાયતમાં વહીવટ સંદર્ભે ખુદ તાલુકા પંચાયતના હોદ્દેદારોની સ્થિતિ ના રહેવાય કે ન સહેવાય તેવી થઈ ગઈ છે તાલુકાના હોદ્દેદારો દ્વારા સરપંચોના સૂરમાં સૂર પુરાવી અધિકારીની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરાઈ હતી ધારાસભ્ય રમણલાલ પાટકરના સરળ સ્વભાવનો તાલુકાના અધિકારીઓ ગેરફાયદો લેતા હોવાનું બેઠકમાં ઉપસ્થિત સરપંચોમાં ચર્ચાઈ રહ્યું હતું એ તારીખથી ચૂંટણી પંચની આચાર અમલમાં છે અને એ મેની અરે જૂની ચાર તારીખે રિઝલ્ટ આવ્યા બાદ બે દિવસ બાદ એટલે કે પાંચ છ તારીખે આચાર પૂર્ણ થશે એટલે સાથે સાથે કે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હાકરત આજે જવાબ એ લોકોએ આપ્યા છે એવા સંજોગે આજે અમારા સરપંચ સંઘના માન્ય પ્રમુખ શ્રી લાલાભાઈ ખતલવાડા સરપંચ શ્રી સુરેન્દ્રભાઈ અંકલાસ્તા સરપંચ શ્રી રવુભાઈ અમારા દગવાસતા સરપંચ દીપકભાઈ અમારા કલગામના સરપંચ રોહિતભાઈ અમારા મહોકાના સરપંચ અમરતભાઈ અમારા મરોલીના તાલુકા પંચાયતના માજી સભ્ય ચિરાગભાઈ અમારા મરોલીના સરપંચ માન્યશ્રી રાજેશભાઈ કેણી અને અમારા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ માન્યશ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત છે અને આ બધા ઉપસ્થિત છે ત્યારે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એવા બધા જ હકારાત્મક છે કે ભાઈ ટીડીઓ બરાબર કામ કરતો નથી વિવાદી મુદ્દાઓ ઊભા કરે છે એકસો સત્તાવનની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા સિંધવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ ચાર તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એનો હવે અહીંયાથી બદલી કરાવીશું અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ન્યૂઝ ઉમરગામ